કથામાં શું આવ્યું તો આજે?
હું બેરો નથી તો કાન ના બોલે,
કાનમાં નથી બોલતી.
તો ધીમેથી બોલાય એમ પડદો તૂટી જાય. હવે હવે આ પડદો નબળો પડી ગયો હવે.
તો શું સાંભળવું કોક બોલે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. તો આજે મસ્ત પાછો વ્લોગ શરૂ કરી દીધો છે અને મમ્મી પપ્પા નીચે સાફ કરે છે. તો કબાટ કાલે રેડી થઈ ગયો છે, બધું મસ્ત બની ગયો છે, એટલે એને સાફ સફાઈ કરવી પડે. એટલે મમ્મી પપ્પા અત્યારે સવારના જ શરૂ કરી દીધું, ત્યારે બપોરે માંડ પૂરું થઈ જશે. એટલે ચાલો બતાવું તમને. અને મારે નાસ્તો બાકી છે, એટલે નાસ્તોમાં શું છે એ હજી મને ખબર નથી. હજી ફ્રેશ થઈને ટેરેસ ઉપર આવ્યો છું અને બહુ મસ્ત અત્યારે તડકો હોય છે. જય સ્વામિનારાયણ પપ્પા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આવું ડિસ્કેટ હાલે છે અમારે.
ડિસ્કસ ચાલે હું
હા, કે તમે આવું માળીમાં ચડશે તો હું સારું એમ.
હું તો ક્યાં ચડી ગઈ?
મમ્મી થોડા ચડી શકશે.
તમે માળીમાં ચડતા હો તો હું તમને સામે આવું.
મમ્મી નથી
મમ્મી આ બધું મારે મારી ઉપર જ હોત ને, આ હાથમાં પાટો નો આવ્યો હોત તો મારે જ બધું કરવાનું રહેત ને.
તારા હાથમાં મારો તો તારી પર તારી ચડવાનું થાય.
એ કામ મારી માથે આવ્યું.
પપ્પા ઉપર આવ્યું બધું હવે
તાર મમ્મી કામ કરી ગઈ પણ એ ક્યાં ક્યાં કરવું છે ના પડે.
એ કઈ ન કરી શકે છે.
ગોઠણ દુખે એટલે નકર હું ચડતી.
કબાટ મસ્ત બની ગયો,
હા,
હા હો,
જોરદાર લાગે છે.
સરસ થઈ ગયું.
ઉપર અત્યારે ધૂળ ધૂળ જ નકરી હશે.
મારે લક્ષણો અને બધું થોડી બધી ભેગી કરી ઠપટ અને ચોકડ ભરવાનું.
હા હા, નિરાતે ધ્યાન રાખજો.
ઓહો, બાબો દળ છે અહીંયા, આઈગલ દળ છે.
ઓહો ઓહો, તો પપ્પા સુપડી આપો ને, સુપડીમાં જ ભરી લેજો, નીચે નાખશો ને.
સુપડીમાં ભરેલો, સુપડીમાં
હા, નકર નીચે આવશે ધૂળ ધૂળ નકરી ઉઠશે. એ બાજુનો કબાટ મમ્મી હાલો જોઈ આવીએ આપણે. બાજુનો કબાટ એ બહુ મસ્ત બની ગયો છે.
હા હો.
અમારો બેડરૂમ.
બેડરૂમ અહીંયા, તમારો બેડ અહીંયા, તમારો રૂમ.
હા, આમાં ખાના બધા નાના થયા, વસ્તુ જાજી સંભાળવાની હતી ને એટલે. તમારે મસ્ત લાગે છે.
એટલું નાના સામાન હોય ને અમારે તો પછી હું એટલું બધું વસ્તુ ન હોય એટલે એ મોટા થાય.
હા, પપ્પાનું ટેબલ તમે જાળજો, પપ્પા ગમે એમ સાવણી ફેરવે છે. નિરાત હો પપ્પા.
ધીરે જોઈ ને મરાઈ નહીં કે ગાડી પલટી મારી ગઈ તો પછી એ ઊભી ન થાય.
હા તઈ મારી.
એમ નહીં, એ તો ગાડી પલટી ઊભી થાય, નાની ઊભી થાય, આ તો દોઢી ગાડી ઊભી ન થાય પછી
હા
હા,
પલટી માર્યા પછી.
હા, ભાઈ હાજુ ન થાય
ઊભા કરવા પડે.
એટલે અમારે ખાસ ધ્યાન રાખવું પડે આમાં.
તો મમ્મીને સેવા કરવી પડશે પછી.
તો
કામ
આપણે ભાઈ ના ના ભગવાનને કઈ કાંઈ કોઈ સેવા નથી કરવાની.
કાંઈ નહીં થાય.
હા, એટલે ધીમે ધીમે વાળે ને પછી પાણી લઈને પોતું કરી નાખવાનું ઉપર, એટલે રસ બધી વી આવે.
હમ ભગવાન ધ્યાન રાખે. ઠીક. હા, પપ્પાને આજે સપ્તાહમાં નહીં જવાય ને?
અને
સમજી ને?
પપ્પા આજે સપ્તાહમાં નહીં જવાય ને તમારે?
હે, સપ્તાહમાં તો આ બધું સાફ કરી નાખે, કલાકમાં પછી જાય.
ઠીક ઠીક.
સપ્તાહમાં જવાનું બધું સાફ.
તો અમે અત્યારે બહાર જઈએ છીએ કિચનમાં, નાસ્તો કરવાનો છે એટલે. બરોબર, તમે સાફ કરો.
હા,
તો મને ક્યારે આવે?
ઉપડી અમારી દઈશ તમને.
શું પડે એમ આવી દો. મમ્મી શું છે નાસ્તો?
બોલો, જો ઢેફલી છે બે જાતની, તારી ખાવી છે કે રોટલી ખાવી છે?
હા, બે જાતની કઈ?
એક અડદિયા
ઠીક, અડદિયા.
નહોતા આવ્યા આપણે.
હા, ગળમાં બનાવેલા અડદિયા છે.
હા, ગોળમાં, હા એવા છે ને.
હમ
અને ઓલી મેં બનાવી ઢેફલી, એ ખાવી છે.
હા, તમે બનાવી નહીં ખાવી છે. અને આજે ભૂખ વધારે લાગી છે, શું કામ લાગી?
આજે કાલે એકાદશી હતી, જો એમાં પરમ દિવસે આપણે સવારમાં નાસ્તો સાદું જ ને એવું પીધું જ તે, બપોરે ખીચડી બનાવી ખાધી, અને સાંજે તો હવે ખાધું.
હમ હા હા, થોડુંક એવું મંચુરિયન ખાધું હતું પાયલની ઘરે.
અને કાલ કાલે એકાદશી હતી અને કાલે કાલે સાંજે તે ખાધું નહોતું, અને આજે પછી ભૂખ લાગી ને.
હા હા, કાલ સાંજે નહોતું જમ્યું, ભૂખ લાગી છે. ભાખરી હોત ને તો મજા આવે. ભાખરી તો છે ને.
પણ એમાં મોડું થઈ ગયું છે, નવ વાગી ગયા
હા, હવે તો કઈ નાસ્તો કરાય નહીં, ડાયરેક્ટ બપોરે જોઈને.
એટલે જ ને. તો વહેલો ઉઠવો તો કરી નાખો, પણ મોડું ઉઠો એટલે
વાહ, તમારી આ ઢેફલી બહુ ભાવે છે બધાને, આખી બધા આવી ગઈ જોઈએ.
એ મસ્ત છે એટલે ભાવે ને. હા, બાકી બધી ખમણાતી ને એટલે.
હા મમ્મી, તો આજે કઈ બીજી રેસીપી આપવાની જ આપણે?
હા, આપણે રેસીપી આવી હતી ને ઓલું કે તમે કમેન્ટ શું આવ્યું હતું રેસીપી બતાવો.
કોમેન્ટ આવી હતી બે, એક તો ખજૂર પાક હતો અને એક ચૂરમાના લાડુ હતા. એમાં શું કરવાનું?
આપણે ખજૂર પાક જ બનાવી નાખી.
હા, ખજૂર રેડી રાખ્યો તમે?
હા, ધોઈને સાફ કરી રાખ્યો છે, પછી આપણે કટિંગ કરવાનું છે એ બધું બતાવશું.
ઓકે.
અને અત્યારે તો આપણે રૂમ સાફ કરી નાખી, પોતા
હા હા, ખજૂર પાક શિયાળામાં બહુ ભાવે કા? મને તો બહુ ભાવે.
એટલે જી બનાવાય ને ચૂરમાન લાડવા, તો પછી આપણે અત્યારે કઈ બનાવવાનું, પછી ક્યારેક રેસીપી આપશું.
હમ હા, અત્યારે ચૂરમાના આમે નો મજા આવે.
હા, ખજૂર પાક બનાવી નાખી.
હા ચાલો, અને સાંજે ભજીયા એવું લાગે તો ભજીયા બનાવી નાખશો આપણે.
એ તો જેવો ટાઈમ હો ભાઈ.
મને જો સામે દેખાણું, આ શું છે? મેથી?
એ તો મેથી છે અને પાલકની ભાજી છે, એવું લાગશે તો બનાવશું, બરાબર.
હા ઠીક, બરોબર. હા હા, ચાલો હું એક ઢેફલી ખાઈ લઉં.
હા, હવે અત્યારે તું નાસ્તો કરી લે.
કચોરી તો પૂરું થઈ ગયું, કાલ સાંજે કચોરી ખાઈ ગયો હું.
થઈ ગયો એમ ને? ઠીક ઠીક.
રાત્રે ભૂખ લાગી હતી, સાંજે બધું ખાઈ ગયો. ઓકે ચાલો, હવે તમારે પછી સાફ સફાઈ કરવાની ને હોતે.
તો એ રૂમ પોતા મારવાનું બધું કામ છે આજ તો બહુ.
સારું ચાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હે મમ્મી, અત્યારમાં કેમ નવ વાગ્યામાં શાક સુધારવાનું શરૂ કરી દીધું તમે?
બોલો. શાક એ આજે પછી આપણે નાસ્તો આમ ઢેફલી જ ખાધી, બરાબર.
હા હા, ભૂખ તો લાગવાની.
તો બપોર થાય ને તો ભૂખ લાગે વેલા હેર. અને તાર પપ્પા ઉપર વાળે છે ને, પછી હેઠે મારે પોતા મારવા છે, તો શાક થઈ જાય ને તો હું પોતા કચરા પોતા કરું પછી વાર લાગે.
હમ હમ હા,
એટલે શાક મેં કીધું સુધારીને વઘાર નાખો, બરાબર?
કેનું છે? ગલકાનું?
ગલકાનું છે એટલે શાક થઈ જાય ને પછી રોટલા કરવા છે આજે.
ઠીક.
તો રોટલા થતા, હા રોટલા થતા વાર ન લાગે.
ગલકાનું શાક ને રોટલા. હા હા,
ગલકાનું શાક, રોટલા ને કાચરી, એટલે જ ને
ભૂખ વધારે લાગવાની છે આજ તો. અત્યારે શાકે બનાવવા માંડ્યા તમે?
શાક બની ગયું. હવે મસાલો કરવાનો ભલે સાડા દસ થયા, ભૂખ લાગશે તઈ તરત કઈ તું એમ કે લાવ મમ્મી ખાવા, કઈ તરત ન બની જાય.
સાડા દસ થયા હો અત્યારે હજી. હા કા
વહેલું રાંધી તે ટાઈમે થઈ જાય બધું, બરાબર?
તો બપોર તમે ટાઈમ થઈ ગયો ને તમે મને પૂછો ને શું બનાવવું જમવાનું, મેં તો હજી નથી ભૂખ લાગી છે મોઢા પર ત્યારે થોડું બનાવે બે
હા બસ ભૂખ લાગે તો થોડું બનાવવા બેહાય. અત્યારે બનાવી તો બપોર જમવાનું હોય, બરાબર?
એવું થાય.
પછી આપણે રોટલા કરી, શાક થઈ જાય તે ઘડીક રહી.
ઘરનું શાક છે ને?
હા હો, ઘરનું ઓર્ગેનિક.
ઓકે. હું રૂમમાં ગયો તો પણ રૂમમાં નક્કી ધૂળ જ ઉડે છે.
બહુ ઉડે છે એટલે મેં શાક થઈ જાય ને પછી પોતા મારું, એ મેં જોઈ લીધું.
હા, એક રૂમ પપ્પાએ સાફ કરી નાખ્યો. હા,
પણ બે રૂમ સાફ થઈ જાય ને ધૂળ ઉડતી બંધ થાય ને તઈ પોતા મારું મેં કીધું, નકર પાછું ભરાઈ જાય.
પછી અંદર પોતાનું હું જોઈ લઉં, બતાવી દઉં બધાને.
હા બતાવી દઉં.
આ રૂમ તો મસ્ત ક્લીન થઈ ગયો છે, ખાલી આને ભીના પોતાથી જ સાફ કરવાનું બાકી છે. અને આ રૂમ બતાવી દઉં તમને, આમાં નકરી ધૂળ જ ઉડે છે. આ સાફ કરવાનું બાકી છે થોડુંક. ભાઈ હું અને મમ્મી બંને કબાટ સાફ કરવા માંડ્યા છે.
હા હો,
હા, અત્યારે પાણી પાવાનું છે ખાલી. મમ્મી આ કબાટ બહુ મસ્ત સાફ થઈ ગયો કા?
હા હો, તઈ સાફ થઈ ગયું સરસ.
ધોઈ નાખ્યો મેં મમ્મીએ કા? અત્યારે હવે મંદિર સાફ કરો છો?
હા મંદિર સાફ કરી, પોતું સેજ મારી, પછી હારા કપડે સાફ કરી અને લૂસી નાખું બધું ભગવાનની મૂર્તિ બધું, પછી હેઠે પોતા મારી દઉં.
ઓકે. હા હા, ઠીક. ધૂળ ચડી ગઈ છે, આ કામ હાલતું હતું ને.
એ બહુ સડી ગઈ. હા
હા, બહુ મસ્ત થઈ ગયું છે અહીંયા. બાજુનું બાકી છે. ત્યાં પપ્પાએ ધૂળ કાઢી નાખી ને પપ્પા બધી
કઈ હિસાબ દવા પાણી પાણી દઈએ ને.
પાણીથી પાઈ દઈને ધોઈ નાખ્યું હોતે એટલું પછી ઓછું કા?
હમ. હમ.
હા, મેં મસ્ત બંને રૂમમાં સાફ કરી નાખ્યું છે મમ્મી પપ્પાએ. અહીંયા મસ્ત થઈ ગયું છે, પોતે મારી દીધા છે મમ્મી નીચે. અને અહીંયા પૈસા છે મમ્મી દાદરે કા મમ્મી?
હા, પગથિયા રહ્યા હો હવે.
હા, પગથિયા બાકી રહ્યા.
પગથિયા ને દાદર.
તો તો અત્યારે લાઈટે વહી ગઈ કા મમ્મી?
હા, આવી ગઈ
આવી ગઈ છે. આપણે શૂટિંગ શરૂ કરવાનું છે ને એટલે આવી ગઈ.
એટલે આવી ગઈ.
હા
જો તું કહેતો હતો ને મમ્મી અત્યારમાં સાડા નવ થયા, દસ થયા, પોણા દસ થી શાક દસ, પણ તૈયાર અત્યારે કઈ થાય મોડું થાય તો પછી, એટલે મેં કરી નાખ્યું.
હા, દસ વાગે શાક બનાવી નાખ્યું હતું. હા, સારું થયું. અને અત્યારે બહુ ભૂખ લાગી મમ્મી મને. ચોળીને ખાવાનું છે તો રોટલો ને શાક.
મેં કીધું શાક થઈ જાય એટલે રોટલા થતા નહીં વાર લાગે.
વાહ, શાક તો મસ્ત, મારે ખાવું તો રસાવાળું બનાવ્યું છે, ચોળીને ખાવું છે ને એટલે.
હા, આપણે કામ બધું પૂરું થઈ ગયું, તો થાકી ગયા.
તો એ થાકી ગયા મમ્મી તો.
બે રૂમ ધોયા, પોતા માર્યા, કેટલી વાર પાણી બદલાયું, રસોડામાં ઓસરીમાં બધે પોતા માર્યા.
તો એ બધી પોતા માર્યા ને પાછા બીજી વાર ઓસરીમાં બધી.
મેં કીધું જો પગલા બધે પડ્યા હોય ને તો પાછું પાવડર વાળું બધું થાય આપણે સિમેન્ટ વાળું.
હા હા, એ સિમેન્ટ વાળો બધી પગલા દેખાય છે સફેદ સફેદ.
એટલે પહેલેથી મેં બધે પોતા મારી દઉં, દાદર ને પગથિયા બધું ધોઈ નાખ્યું, બધે પોતા માર્યા, આસની કાઢી નાખ્યા, પગ લૂછણી બીજા પાછું દીધા, ઓલા ધોઈ નાખી.
હા,
ઈ પાછા સિમેન્ટ વાળા હોય તો પગ લૂછીને ઉપર આવે એટલે પાછા ઓલા થાય.
બધી પાછા પગલા પડે ને.
એટલે મેં બધું સાફ કરી નાખ્યું.
હા, અને આજ બપોર પછી પાયલ આવવાની છે.
હવે તો બધા આવે ને કામ થઈ જાય પછી.
હું એને એ જ કહેતો હતો, મેં તું કામ હોય ને તો એ તું ન હોય.
અને એમાં એવું હતું એને પછી બહાર જવું જવાનું હતું એટલે એમ થાય ને, આયા હોય તો બિચારી આવે જ છે.
હા, અત્યારે રાજુલા છે અત્યારે. આજ બપોરે બાર વાગ્યાની બસ હતી અને બે થી અઢી વાગે પહોંચી જશે.
હા
અને સાડા ત્રણ પછી અમે બહાર જવાના, ચાર વાગ્યા પછી.
ઠીક, એવું છે.
હા, એટલે આપણે જમીન થોડોક આરામ કરીને ડાયરેક્ટ ખજૂર પાક બનાવી નાખશું આપણે.
હા હા
પછી અમે બંને જાશું બહાર, એને થોડીક શોપિંગ કરી હતી ને એટલા માટે જવાના છે અમે.
હા, તે વાંધો નહીં, જાજો.
બરોબર. હા,
આપણે ખાઈ નવરા થાય.
મસ્ત રોટલા ટીપા મીડા તમે.
હા હો. રસોડામાં
હા, મસ્ત બધું થઈ ગયા.
હવે છે ને વાસણ હરખા રે.
દર્શક જીજુની કાચરી પીડી છે કોઠીમડાની, બંને બોક્સમાં કાચરી પીડી છે.
હા હો. હા,
પેલા એક જ ખાનું હતું કા મમ્મી?
તઈ હા
વચ્ચે પથ્થર નખાવ્યા ને એટલે બંને મસ્ત રહી છે અત્યારે.
હવે સરસ થઈ ગયું.
સામાન બધો પેડો રહે વ્યવસ્થિત.
તઈ ઓલું તો આપણે વાતાવરણ લેવું ને બધા ઠામડા એક જગ્યાએ રે.
હા, બધા માથે માથે પેડા રહેતા હતા ને.
હવે હા, હવે અલગ અલગ આપણે ગોઠવીએ કે બરાબર.
હા, અલગ અલગ ગોઠવી લે.
એટલે બે પથ્થર નખાઈ દીધા. આ તો કેદું ન ખટકતું હતું ક્યાંક ક્યાંક કાંઈક કામ ઉકલે નીકળે ને તો પથ્થર નખાય, કામ નીકળે ને તો પથ્થર નખાય.
હમ. <laughs> હા, કારીગરો હતા એટલે હારો હારા કરી દીધું.
એટલે હા, એટલે પથ્થર નખાઈ ગયા એટલે સરસ કામ થઈ ગયું.
હમ, મસ્ત થઈ ગયું.
હા
સારું ચાલો મમ્મી, હવે ભગવાનને થાળ ધરશું આપણે, પછી જમી લેશું, બરોબર?
હા, રોટલા ખાઈ લો, ધરાણી જમી લઈએ.
હા હા. તો અત્યારે બે ને ત્રીસ થઈ ગઈ છે, અઢી વાગી ગયા છે અને અત્યારે આરામ કરીને મસ્ત બધા ઉઠી ગયા છે. તો કિચનમાં છે મમ્મી ને પપ્પા અને ખજૂર પાકની રેસીપીની તૈયારી કરે છે. તો ચાલો જઈએ આપણે અંદર. પપ્પા એ આવી ગયા છે અત્યારમાં.
હા,
આરામ થઈ ગયો પપ્પા?
આરામ થઈ ગયા. માલ બને છે ને એટલે મેં મેં કીધું આ શું છે બધું એમ.
એટલે આવી ગયા તમે એમ ને? ઓહો, મમ્મીએ તો બધું રેડી કર્યું તો જો.
તો તો મેં કીધું આ તો વળી સારું સારું બનાવે છે.
તો પિસ્તા દેખાય મમ્મી.
કાજુ, બદામ, પિસ્તા અને ટોપરાનું છીણ ને કિલો ખજૂર લીધો છે આપણે.
પિસ્તા, ટોપડું, ખજૂર, બરોબર.
હવે આપણે ખજૂર પાક બનાવવાનો છે. એટલે હવે કટિંગ કરે, ઠળિયા કાઢી પછી એને ઘીમાં શેકશું, બતાવશું આપણે.
હા હા, બરોબર.
અને પછી આપણે આ બધું ભેળવીશું, પછી ઢેફલી બનાવશું, બરાબર.
ઠીક.
શિયાળાનો રાજા બનાવે છે.
શિયાળાનો રાજા.
હા, ખજૂર ઉપર
તો એક તો એવું આપણે ખાઈ લીધું ને તો એક આપણે ગુંદર પાક ખાઈ લીધો કા એવો.
એમાં એ બધું મસાલો ભરપૂર નાખ્યો તો આપણે આમાં આ બધું સરસ નાખી
હમ, મસ્ત.
સરસ છે.
અને આ બધાનું કટિંગ કરવું પડશે હો બદામનું.
હા, તો પપ્પા અત્યારે છે થોડીક વાર તો ભલે કરાવે.
હા, કૃપા છે.
ઓલો મશીન કાઢી દો હમણાં, બધા ખમણી નાખે.
હા,
હા, પપ્પાને હજી ચાર વાગે સપ્તાહમાં જવાનું છે, વહેલા ઉઠી ગયા. મમ્મી અહીંયા તો પપ્પાને આવડી ગયું આ હું કરી નાખ્યો જો, એક ઘાણો તો કાઢ નાખ્યો.
એને બધાને આવડે છે, મને જ નથી ફાવતું.
નાખો હજી.
આ ખજૂર છે ભાઈ મેં લેવું છે,
પપ્પા તો આવડી ગયું કા તમને?
આપણે દીકરો તો આવ્યો.
આવડે છે.
મમ્મીને જ નહોતું ફાવતું.
હું મમ્મી આ ખજૂર ભારે માર્યો છે એમ?
હા, આ પોસો હારો છે, તાર હાટું લાવ્યા હતા ને કડક હતો થોડો, અને આ બધી પેશી પોસી છે.
હા હા, ઠીક.
મમ્મી આ બધું મસ્ત તૈયાર કરી દીધું છે, પિસ્તા, કાજુ બદામ.
હા,
મમ્મી આ શું છે?
એ સૂટ પાવડર છે અને ખજૂર.
બરોબર, સૂંઠનો પાવડર, ટોપરું ને ખજૂર ફળિયા કાઢેલો, અને ઘી.
હા, બધું તૈયાર કર્યું છે. આ ઘી થઈ જ રહે ને એટલું બધું આમાં ઓછું જોયું છે.
ઘી થઈ રહી ને આપણે આટલું. ઓલામાં તો કેટલું જતું હતું કે એમાં જ આ બવણી મમ્મી ખાલી થઈ ગઈ.
એમાં તો કાંઈ વાંધો નહીં, બીજી બવણી હોય કરી છે.
ઠીક.
હવે આપણે આ ઘી મૂક્યું છે ને, ઘીની અંદર આપણે ખજૂર નાખવાનો છે ને ખજૂર શેકાઈ જાય ને પછી આમાં આપણે બધું ટોપરું ને બધો મસાલો નાખ્યું, બધું બતાવશું બધાને, બરાબર.
હા હા, ઓકે, હા બરોબર.
અને આપણે માવો હોતો નખાય, પણ આપણે કઈ માવો નથી, ઘરે બનાવી તો થાય, બહારનો માવો તો પછી હું નથી ખાતી.
ચોખ્ખો ન હોય ને આપણે ખાધા નથી ને.
હમ એટલે માવો ન હોય તો આપણે આ ઘણી વસ્તુ છે, બરાબર.
હમ
માવાની કઈ જરૂર નથી.
મમ્મી હવે આને કેટલી ઘણી આપણે આવી રીતે કરવાનું?
આ ઓગળી જાય ને પછી બતાવશું આપણે પાછા વિડીયોમાં, એટલે પછી મસાલો બધો નાખશું, બરાબર.
હા ઠીક, દસ પંદર મિનિટ હોય હલાવવાનું.
હા હા,
ઠીક, પછી બની જાય એમ ને?
પછી બની જાય.
Okay okay. Mummy હા કેમ પપ્પા હલાવવા આવી ગયા?
એક ઘર હવારના પોતાનું બધું કર્યું આ છે, હાથ દુખવા માંડ્યો છે.
હા હા, થાકી ગયા.
હા,
પપ્પા હલાવે છે હવે, તો એ છે કેવું ફાવે. હમણાં કે અમે આ બધું કર્યું.
કર્યું હોય કે જ ને, તમે થોડા કહેવાય, તમે કર્યું ન હોય ને
મમ્મી આપણે ગયા વર્ષે મોહનથાળ અડદિયા બનાવતા હતા, મેં જ હલાવ્યું હતું ને, તમારે હાથ દુખવા માંડ્યો હતો એ.
તે જ બનાવ્યા તારે છે.
બસ પછી કઈ મેં નથી બનાવ્યા.
આજ તાર પપ્પા બનાવે છે.
હા સારું આવડે છે. ડ્રાયફ્રૂટ ક્યારે નાખવાનું?
હાલ ડ્રાયફ્રૂટ નાખવાનું જ છે.
અંદર કંઈક નાખ દો તો અંદર ભળતું થાય હો.
હા, હાલ નાખી દઈએ હવે.
પછી એની પાસે તમારે ધ્યાન પાછું.
હા હલશે રે ભાઈ. નહીં તમે જોવો ને હજી.
બધું ખજૂર ભળી ગયા છે, મસ્ત થઈ ગયો ને, ઓગળી ગયો ને તો પછી
બરોબર. હા હા, મસ્ત ઓગળી ગયો બધો. કા મને લાગતું હતું કેવડા મોટા ફોડવા કર્યા તમે, પણ તમે કીધું ને પોચો છે એટલે બધો ઓલો થઈ જાય.
ઓછો હતો ને એટલે ઓગળી ગયો સરસ થઈ ગયો ને.
હા, ફોડવા ન ભાવે નકર આમાં.
હમ હવે આપણે આમાં ડ્રાયફ્રૂટ બધું નાખી દઈએ, બરાબર.
બરોબર.
જો મેં બદામ નાખી છે,
હા, કાજુ,
હવે આપણે આ કાજુ છે, કાજુના કટકા એ નાખી છે. પછી આપણે આ ઓલી હું પિસ્તા નાખું છું, પછી આ સોટ પાવડર નાખું છું, અને હવે આપણે આ છે ને ટોપરું નાખીએ.
પિસ્તા, પિસ્તા, સોલ્ટ, ટોપરું.
થઈ ગયો ને આપણો ખજૂર પાક તૈયાર.
વાહ ભાઈ વાહ, ટોપરું શેકાવા માંડ્યું, સુગંધ આવવા માંડી.
હવે આપણે હવે આપણે છે ને આને થાળીમાં ઢાળી દઈએ, બરાબર?
બની ગયો બસ.
હમ બસ.
આ મસ્ત ખજૂર પાક રેડી થઈ ગયો છે, જોરદાર. કાજુ બદામ ને પિસ્તા અને ટોપરું ઘી લચપચ તો
ખજૂર પાક થઈ ગયો ને તૈયાર, મસ્ત થઈ ગયો ને, કાંઈ ઘટે?
રેડી રેડી હો. હા મમ્મી, પિસ્તા ક્યારે નાખતા નથી, પણ આમાં આ વખતે નાખ્યા ને તો બહુ મસ્ત કલર આવ્યો છે પિસ્તાનો.
હા, સરસ લાગે છે.
હમ હા,
ટોપરું, પિસ્તા, કાજુ, બદામ, એલાય, ઓલા સૂંઠ પાવડર થઈ ગયું બધું મિક્સ.
સૂંઠ પાવડર ને બધું. હમ
જો આપણે ખજૂર પાક બનાવ્યો છે તો બધાએ ફોનમાં વિડીયોમાં જોજો અને બધાને કેવો લાગ્યો બધા કમેન્ટ કરજો અને લાઈક કરજો.
હા, ખાસ કોમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નેક્સ્ટ રેસીપી શું જોઈએ છે ને મમ્મી, એક બધા કોમેન્ટ કરજો.
હા હા, અને આ રેસીપી તમને કેવી લાગી અને ખજૂર પાક કોને કોને ભાવે છે બધા કમેન્ટ કરજો.
આ તો મોસ્ટલી બધાને ભાવતું જ હશે, મને બહુ ભાવે આ ખજૂર પાક, તો પહેલેથી ફેવરેટ છે.
અને અમને તો બહુ ભાવે છે. હા, અને ખજૂર પાક બહુ મસ્ત બન્યો છે, એક નંબર હો.
શિયાળામાં બહુ સારો કા ખજૂર મમ્મી?
હા હો, બહુ સારો.
મને હાથમાં વાગ્યું હતું, ડોક્ટર એને બધાએ આજ ખાવાનું કીધું હતું, ખજૂર ગોળ ને દૂધ ને બધું.
આપણે આજ ખાવાનું છે એટલે જ બનાવ્યું છે.
હમ હા હા, ઢેફલી પડે છે મસ્તની. મમ્મી ભગવાનને ધરવા માટેની ઢેફલી બહાર કાઢે છે ડીશમાંથી.
ગરમા ગરમ છે હો હજી ભાઈ.
હા, ગરમ જ હોય ને તો ફૂલ ગરમ પોચો વધારે લાગે હો મમ્મી.
કેવી સરસ થઈ ઢેફલી જો, થઈ ને મસ્ત.
વાહ. હમ બહારથી ઓલી ડ્રાયફ્રૂટ ચીકી લઈ આવી એવી ન થાય, ચોખ્ખું થોડું હોય ને ઘી ને બધું.
હમ ભગવાનને ધરીને પછી આપણે સાખી કેવો છે, બરાબર?
ઓકે, કેવો લાગ્યો મમ્મી ખજૂર પાક?
એક નંબર હો.
જોરદાર. લ્યો હું ખાવું.
એટલે નહીં વિશાલે ટેસ્ટ કરે છે ખજૂર પાકનો,
જોરદાર હો,
હે ને?
નમરું ડ્રાયફ્રૂટ જ આવે.
હે ને મજા આવે ખાવાની.
હમ
હા, ગળો બહુ ન લાગે.
અને તમે સૂંઠનો પાવડર નાખો ને, સુગંધ બહુ મસ્ત આવે, ટેસ્ટ એનો.
હા, એ તો નાખવો જ પડે, શિયાળામાં સૂંઠ છે ને બહુ સારી.
હમ
સૂંઠથી આપણે જે ખાધું ને પાચન થઈ જાય.
પાચન થઈ જાય.
હમ
રોજ સવારે ઉઠીને આ બે ઢેફલી ખાવાની ત્રણેયને રેડી.
હા હા, એમ જ હોય ને.
ચાર પાંચ દિવસ બીજું કંઈ બનાવવાનું નહીં આપણે.
હા, એમ જ હોય ને.
સારું લ્યો તો.
ચાલો બધા જોઈ જોવે છે હવે આપણો ખજૂર પાક. જો એટલો અમે ભગવાનને ધેરો છે અને હવે ખાઈ લઈ હું.
તો મમ્મીએ ખજૂર પાક જોરદાર બનાવ્યો છે.
હે ને?
તમને જોઈને જ એવું લાગતું હશે કે બહુ મસ્ત જ બન્યો છે. કેમ ઓલા ઢોકળા બનાવ્યા હતા એના એમાં બી મોઢામાં પાણી આવી જતું હતું, આમાં એવું જ છે.
હમ હા, મોઢામાં પાણી આવી જાય કા બધાને?
હા, નેક્સ્ટ રેસીપી શું જોઈએ છે ને તમારે જાણવી છે, જોવી છે, એ બધું કહેજો તમે.
હા,
કોમેન્ટ ખાસ કરજો. અને મમ્મીની ચેનલ છે તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો આમાં.
ફટાફટ.
હા, આઠ હજાર Subscriber છે, મમ્મીને દસ હજાર Subscriber હોવા જોઈએ.
આ વિડીયામાં હજાર થઈ જાય એટલે દસ હજાર આપણે થઈ જાય.
બે હજાર Subscriber જોઈએ મમ્મી, એટલે દસ હજાર થઈ જાય.
હા હા
દસ હજાર સુધી પહોંચાડી દે મમ્મીને. રાઈટ?
હા હા, જય સ્વામિનારાયણ.
સારું, ચલો બાય બાય, જય સ્વામિનારાયણ. હેલો પાયલ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, કેમ છો?
બસ મજામાં.
એક ધીમા તબિયત સારી છે ને?
હા, સારી જ હોય ને. તું કે?
બસ એકદમ ફર્સ્ટ ક્લાસ.
ઓકે.
આયા તો સેજે ત્યાં તો વિશાલ સેજે ઠંડી નથી હો, આ બહુ છે,
આ એ બહુ છે એમ કે?
આપણે ઠંડી બહુ છે, આજ પવન છે જો.
પવન છે.
હા
અને ત્યાં તો હું સ્વેટર એટલું ઓલું ગરમ મોટું સ્વેટર, શિમલા વાળું સ્વેટર નથી, એ સ્વેટર લઈને ગઈ.
હા હા,
મેં કીધું બહુ ઠંડી પડશે, બહુ ઠંડી પડશે, તો ત્યાં તો કાંઈ નહીં,
એ સ્વેટર આ પહેરવાની જરૂર છે ને તારે તો?
અહીંયા પહેરવાની જરૂર છે એકચ્યુઅલમાં.
હા
તો એ મેં નીકાળ્યું, મેં કીધું હવે અહીંયા જ પહેરીશ હવે.
વિશાલે ટી શર્ટ પહેર્યું તને ખબર હશે ને, એટલે મેસિંગ કર્યું
હા, મેચિંગ કરીને આવીશ.
હા, મેચિંગ કર્યું, મેચિંગ.
મને યાદ આવી ગયું, મારી પાસે મહેંદી કલરનું છે.
તે હમણાં આપી હતી ને મને ગિફ્ટ આપી હતી તે, એ ટી શર્ટ છે.
હા, થઈ ગયું ને એક્ઝેક્ટ સાઈઝમાં તમને?
હા, બહુ મસ્ત. હમ
છે. સરસ મસ્ત.
તો મસ્ત.
થોડુંક ફિટ થવા માંડ્યું હમણાં. હા, શું આરામ થયો ને?
ઈ એટલે જ મેં કીધું મેં કીધું હમણાં વિશાલ લગ્ન આવશે તો છ સાત કિલો વધી જાય.
હા, છ સાત કિલો કેમ થાય?
એમ નથી વધારવાનું, સાત કિલો વધે બસ ક્યાં જાય?
તઈ
તારું થોડુંક વધે ને તો તમે બે હરખા લાગો, એમ વધી જાય તો પછી તો
હા, ઈ વાત સાચી.
હે ને? હા,
તો હું બાકી પપ્પા કેમ ગયા?
જો પપ્પા સપ્તાહમાં ગયા છે.
સપ્તાહમાં ગયા છે. ઘર જો અમે સાફ કર્યા જો,
એ હા, એ
હા, જો તાર જોવાનું બાકી છે ને.
હા, ઓહો, એ ચાકા જેવું કરી નાખ્યું વિશાલ.
એ
હા હા,
મસ્ત.
ઓન હવે ક્યાંય ન હોય વિશાલ.
હવે ધૂળ ન હોય ક્યાંય.
તો વિશાલ હજી એકવાર આપણે પાછું કરવું પડશે.
હા
ઓલું ફર્નિચર વાળા જાય ને તો ભૂસું ઉડ્યું હોય ને તો એ પાછું મારે વાવે છે એટલે પોતા વાળા પડશે.
હા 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 હા, તો એ તો પાયલને જ બોલાવવાની છે.
ત્યારે માળિયા પર મારવાના છે.
આજ તો મમ્મી પપ્પા બે થાકી ગયા.
એ તે
એ કે આજે કામ છે ને પાયલ નથી, એવું કહેતા હતા મમ્મી પપ્પા.
મારા કામમાં હર વખતે પપ્પા બિચારા ફસાઈ જાય છે.
મમ્મી બે બે મમ્મી ને પપ્પા બંને, અને હું કામ કરાવતો હતો પાયલ.
જે કામ મારે કરવાનું હોય ને બે. ઓહ હોય, મસ્ત થઈ ગયો એકદમ, ભીની ભીની સ્મેલ આવે છે.
કઈ આ જોઈ લે, થઈ ગયું ને મસ્ત. હા, એ પાણી છાંટ્યું હતું ને આમાં ઘણી પણ.
તાર પપ્પા તો હાવ ઉભાવ થઈ જતા, હાવ આખા ધોળા ધૂળ ધૂળ આ બધું
હા,
ઓહો, એટલું બધું કીધું મમ્મી?
માથા અંદર માળિયા ઉપર બહુ હતું, આયા ઉપર ધૂળ બહુ હતી.
ઉડે તો ખરું ને યાર. માળિયા ઉપર એટલો એટલું ઉપડી ઉપડી ભરાઈને આવ્યું બે માળિયા ઉપર. એ બાણ દઈને જ બધું સાફ કર્યું પછી.
ઓહ, સારું છે ને, શરદી કે એવું નથી થતું નાકમાં રોજ
પાવડર વિડો હોય ને ઝીણો,
હા, એને મોટે ભાઈ
જાય તો આપણે તરત છીકો ચાલુ થઈ જાય.
એને નથી પ્રોબ્લેમ એવો. હા, એસી ઢાંકી દીધું તો આપણે ન કરતા ક્યાંય ઓલો થઈ ગયો છે.
ઈ અરે વિશાલ, આને તો પછી આ હું રિપેરિંગ નો ખર્ચો થાય. આ ઓલું ધૂળ અંદર જઈ જાય ને હજી નથી ખોલવું, આખું બધું કમ્પ્લીટ થાય, બધું ધોવાઈ જાય.
હા હા, પછી જ હોય ને, પછી પછી.
આપણે શિયાળો તો સારું છે,
પછી ખોલશું. સારું છે
જરૂર ન પડે અત્યારે.
ઉનાળામાં કઈ ન રહીએ કે આપણે.
એટલે જ ને મસ્ત નીટ એન્ડ ક્લીન થઈ ગયું. સ્મેલ મસ્ત આવે ભીની.
હવે જો આજે જવાના છે અમે.
હા, નિશિતા કહેતી હતી કે વિડીયા જોઈ બહુ મસ્ત થઈ કે તમે ફર્નિચર કર્યું છે, ખાના કેવા સરસ છે.
હા,
તો
એ કે મારે ફુવારા મોડું તો કઈ ગમે નહીં કે.
તો
મેં કીધું હા, તારે ફુવારા મોડું ન
ફુવાને ને એના છોકરાને કોઈ નથી ગમતું મળે.
<laughs> એનું મોડું નથી ગમતું.
હા,
મસ્ત થઈ ગયું એકદમ.
એન્ટ્રી પડે ને
પાયલ, હવે શું પ્લાનિંગ છે આપણે?
બસ જો હું રાજુલાથી આવી અત્યારે, તો હવે આપણે મેઇન જે છાપની શરૂઆત છે એ ધીમે ધીમે કરીએ.
હા હા, અત્યારથી?
અત્યારથી પહેલા તો ચૂડલાથી શરૂઆત કરી દઈએ એટલે મેરેજનું જે કામ છે ને આપણું એ પતી જાય.
ઓકે,
મેરેજમાં જે પહેરવાનું છે ને એ બધી વસ્તુ કમ્પ્લીટ થઈ જાય, પછી જે અધર વસ્તુ બાકી છે એ ધીમે ધીમે લીધા કરશું.
હા એમ કરશું. અને બીજું એક શોપિંગ કરવાની છે ને આપણે
હા, મારી બેનનો બર્થડે છે, મોટી બેનનો, કિંજલ દીદીનો, કાલે.
કાલે. હા, એટલે
એટલે એને ખબર નથી જો કે, એટલે એ કાલ જોહે ત્યાંથી અમરેલી પહોંચી ગયા હશે.
એની માટે સેલિબ્રેશન માટે થોડીક વસ્તુ જોશે.
બ્લોગ સેલિબ્રેશનની અમુક જે ડેકોરેશનની આઈટમ હોય, કારણ કે તમને ખબર જ છે બધાના બર્થડેમાં ડેકોરેશન થઈ ગયું છે, ખાલી કિંજલ દીદીના બર્થડેનું ડેકોરેશન જ બાકી છે.
હા, પછી પૂરું ને?
<laughs> પછી પાછું મમ્મીનું આવે છે પાછળ પાછળ જાન્યુઆરીમાં.
હા, જાન્યુઆરીમાં
એ એમાં પછી આપણે કાંઈ ડેકોરેશન મારવાનું.
હું કામે લે, મમ્મીનો હર વખતે કરવાનો જ છે.
જરૂર પડે ને. હા
તો ઈ આ વખતે વિશાલને કીધું કે અલગ કરીએ તો જોઈએ ડેકોરેશનની આઈટમ બધી અલગ અલગ.
હા,
અને મારી હા ડન ડન, ચલો bye bye.
ચાલો ગામમાં જઈએ અને લઈ આવીએ, બરોબર? ઓકે, સારું, ચાલો, bye Bye.
Bye bye.
એમ નો હાલે એવું કરવાનું.
તો અહીંયા ખજૂર પાક જે બનાવ્યો હતો ને એ આજે પપ્પાને ખબર આવે છે મમ્મી
હા ખવડાવો ખવડાવો.
મસ્ત છે, આમાં કાંઈ ઘટે નહીં,
છે ને મસ્તનું. હા, ડ્રાયફ્રૂટ કેવું છે કયો?
એક નંબર,
મમ્મી ના હાથેથી ખવડાવ્યું છે ને એટલે થોડુંક વધારે નાખ્યું વિશાલ, વધારે આમ મીઠું લાગે છે, મીઠાશ
હા, એ તો પપ્પાએ જ ઓલું કટિંગ કર્યું હતું. હા,
બહુ મસ્ત છે.
વધારે વધી ગઈ.
ખરેખર મીઠું જ છે ભાઈ.
બહુ મસ્ત બનાવ્યો છે ખજૂર પાક.
આમાં હું લાગે મસાલો બદામ નાખી લાગે, બદામ કાજુ
કાજુ બદામ પિસ્તા
પપ્પા તમે જ સવારે કટિંગ કર્યું હતું.
ઈ જ બને ને છે.
હા, એ એ એ જ. હા, કાજુ બદામ ને પિસ્તા કથામાં ગયા હતા ને એટલે.
ભૂલી હોત ગયા તો કથામાં ગયા. કથા શું આવ્યું હતું? કથામાં શું આવ્યું હતું આજે?
હું બેરો નથી તો ચાર ના બોલે, થોડુંક થોડુંક ધીમેથી બોલાય, આમ પડદો ફૂટી જાય.
કાનમાં નથી બોલતી
હવે હવે આ પડદો નબળો પડી ગયો.
કહું છું
હવે
તો શું સાંભળવું એમ કોક બોલે
તો કોક એમ કાંઈક ગાયો દે તો સાંભળવું પડે ને.
પણ સારું ને ગાળો દેવા ગાળો સંભળાય નહીં આપણે.
મમ્મી મમ્મી તમે કીધું, તમે શું કેમ રાડું નાખો છો?
હા, હું એ કઈ વેરી નથી, હું એ સાંભળું જ છું. તમ તારે તમે ઓછું બોલો ને ધીમે.
આ હું કહું છું, આજે સપ્તાહમાં આવ્યું તો ભગવાન પવણા કે દાદા ખાસર ને
હા, બધા સાંભળે છે, કોઈ બેરા નથી, ધીમે બોલો.
તો વાંધો નહીં. ભગવાન ઘનશ્યામ મહારાજ ગઢડાથી ભટવદર દાદા ખાચરના પવણા ગયા હતા ને, એવું ચરિત્ર આજે બનાવ્યું હતું અને એ ચરિત્ર ચિત્ર સહિત અને ત્યાં રજૂ કર્યું હતું, એટલે
હા,
નાટક સાથે.
આ નાટક કર્યું હતું.
હા હા,
પણ એ તમે આમ જોયું ને એટલે ઘનશ્યામ મહારાજનું સ્વરૂપ હતું ને, એવું લાગે રિયલી ઘનશ્યામ મહારાજ જ છે એવું સ્વરૂપ જ્યાં લીધું હતું ને એવું એમ સ્વરૂપ લીધું હતું એણે.
રિયલ જ લાગે, ઓરિજિનલ. હમ હમ બરોબર.
બહુ મસ્ત મજા આવી, એટલે ઓવર મજા આવી એમ.
હમ
દાદા ખાચર હતા એવા બનાવ્યા હતા.
કાલે હું જોતી હતી ને એટલે શિવલાલ શેઠ, બોટાદના શિવલાલ શેઠ નું આવ્યું હતું,
હા હા
અને કાલે બધું એવું હતું એ એ મહારાજ ગાદીએ બેઠા ને
ઝીણાભાઈ પંસાળાનું
હા
જેતપુરમાં, તો એ અભિષેક મહારાજના અભિષેક કરવા માટે
હા હા
બધા જે હરિભક્તો હોય ને, ભગવાન ગાદીએ બેઠા એટલે બધા જે જે ભક્તો હોય ને એ બધું કોઈ પુસ્તક ધર્મ પુસ્તક લઈને આવે, કોઈ ઘરેણા ભગવાનને પહેરાવા હોય ઘરેણા લઈને આવે,
હમ
ભેટ બધી લાવે, ભેટ.
એ બધી ભેટું કહેવાય.
હા,
ભગવાન ગાદી બેઠા બધા ભેટું લાવી લાવીને ભગવાન અર્પણ કરતા હતા.
બરોબર.
ભગવાન જેતપુરમાં ગાદીએ બેઠા ભગવાન, ત્યાં સુધી બ્રહ્મચા નિયંત્રણ હોણી તરીકે રહેતા.
હા હા, નીલકંઠ સ્વામી.
ગાદીસ્થાનમાં એ જેતપુર ગાદીએ બેઠા,
હા
રાજા ધીરાજ થયા છે.
રાજા ધીરાજ થઈ થયા.
હા, જેતપુરમાં ગાદી મળી ને.
હા, એ કાલનું ચરિત્ર બહુ સરસ હતું, મસ્ત હતું, એક નંબર એમ, બહુ મજા આવી ગઈ.
હા, તો ચાલો અત્યારે આપણે વિડીયોનો એન્ડ કરીએ મમ્મી, બરોબર?
હા,
फाइनली पूरा दिन कैसा बीता है हमारा वो तो आप सभी को ब्लॉग में दिखाई दिया है। तो वीडियो का हम यही एंड करते हैं। तो वीडियो को लाइक करो, शेयर करो और सब्सक्राइब करो।
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
Bye
bye bye,
bye
bye,
જય
બાય, જય
જય
સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.